દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને Manhar Patelના જય ભગવાન. મિત્રો, ભગવદ્ ગીતાના સત્સંગની પૂર્ણાહુતિની નજીક આવી ગયા છે આપણે. અઢાર અધ્યાયનું જ્ઞાન આપ્યા પછી, સાતસો શ્લોકનું જ્ઞાન આપ્યા પછી કૃષ્ણ ભગવાને પોતે આપેલા કુદરતના જ્ઞાન ઉપર રિસ્ટ્રિક્શન મૂકવું પડ્યું, પ્રતિબંધ મૂકવો પડ્યો. આખા વર્લ્ડમાં ઓલ યુનિવર્સ, ઓલ રિલીજિયસ, કોઈ પણ ધર્મ સંપ્રદાયનું પુસ્તક હોય, મુસ્લિમ હોય, ક્રિશ્ચન હોય, પારસી હોય, હિન્દુ હોય કે હિન્દુનો કોઈ સંપ્રદાય હોય, કોઈ ધર્મ પુસ્તકની અંદર ક્યારેય સાહેબ રિસ્ટ્રિક્શન મૂકેલું નથી. ભગવદ્ ગીતાની અંદર ભગવદ્ ગીતાનું જ્ઞાન પૂરું કર્યા પછી કૃષ્ણ ભગવાને અર્જુનને કહેવું પડ્યું, ત્રણ વ્યક્તિને આ જ્ઞાન ત્યારે ક્યારેય નહીં કહેવું. નંબર એક, ભક્તિ રહિત, બીજો છે તપ રહિત, અને ત્રીજો છે અર્જુન, આ જ્ઞાન સાંભળવામાં જેને રસ નથી એને કોઈ કાળે, કોઈ પણ કાળે, કોઈ સંજોગોમાં આ જ્ઞાન તારે કહેવું નહીં સાહેબ. આવું કેમ કહેવું પડ્યું? શા માટે આવું કહ્યું? મિત્રો, એનું એક જ કારણ છે કે જે માણસને શ્રદ્ધા નથી, જે તપ રહિત છે, જે ભક્તિ રહિત છે અને જેને આ જ્ઞાન સાંભળવામાં રસ નથી, એ રસ વગરનાને જ્યારે આપણે આ જ્ઞાનની વાત કરીએ તો નંબર એક કે એને રસ નથી તો એનો અર્થ એ થયો કે એનું ડેવલપમેન્ટ નથી, એનું પુણ્ય નથી, એટલી સમજણ લઈને આવ્યો નથી. અને એટલી સમજણ જે પીએચડીનું નોલેજ, આ આજે આજે પીએચડી પીએચડીનો કોઈ મહાનિબંધ તમે પાંચમા વિદ્યાર્થીને ભણાવો, પાંચમા ધોરણના વિદ્યાર્થીને, તો એના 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 લેવલની બહાર છે, એ ના સમજી શકે. એટલે પીએચડીનો નિબંધ, માસ્ટર ડિગ્રીની કોઈ નોવેલ, કોઈ કવિતા જ્યારે તમે પાંચમા ધોરણના વિદ્યાર્થીને ભણાવો ત્યારે બિલકુલ રસ ના હોય, કારણ એમાં એનો દોષ નથી, એનું ડેવલપમેન્ટ નથી.
એ હજુ પાંચમામાં છે, એ છઠ્ઠું, સાતમું, આઠમું, બારમું, પીએચડીમાં આવશે, માસ્ટર ડિગ્રીમાં આવશે, ત્યારે ત્યારે એની બુદ્ધિ એને એક્સેપ્ટ કરશે, એને સ્વીકારશે, એ સમજી શકશે. એટલે નંબર એક કે કે રસ નથી પડતો, સમજી લેવાનું કે આ જ્ઞાન જે છે એ સાંભળવા, એમાં એને એને સમજવા માટે સમજવા માટે એનું પુણ્ય ટૂંકું પડે છે, એનું ડેવલપમેન્ટ ટૂંકું પડે છે, એની બુદ્ધિ ટૂંકી પડે છે. અને નંબર બે, ભગવાનને લાગ્યું હશે કે આ જ્ઞાન જો રસ વગરનાને કહેવામાં આવશે, એનું સ્ટેજ નથી, એનું સ્ટાન્ડર્ડ નથી, અને જો એ સાંભળશે અને જો આ જ્ઞાન ઉપર શંકા કરશે, તો આગળ બીજા અધ્યાયમાં ભગવાને કહ્યું, અર્જુન સંશયાત્મા વિનશ્યતે, તારી આગળ જે જ્ઞાન ખુલ્લું કરી રહ્યો છું એ જ્ઞાન ઉપર ભવિષ્યમાં જો કોઈ મનુષ્ય શંકા કરશે તો એની દુર્ગતિ નિશ્ચિત છે. આવું બીજા અધ્યાયમાં કહ્યું. આપણે જોઈ ગયા પેલા, અને તે વખતે મેં કહેલું કે શંકા કરવી હોય તો મનહરભાઈ ઉપર શંકા કરજો, પણ ભગવદ્ ગીતાના જ્ઞાન વિજ્ઞાન ઉપર, કુદરતના કાનૂન ઉપર ક્યારેય શંકા ના કરશો, ક્યારેય શંકા ના કરશો. એનું ભયંકર પરિણામ આવે છે મિત્રો. આ ભગવાનના શબ્દો છે, ભયંકર દુર્ગતિને પામે છે. એટલે એનું લેવલ નથી, એનું લેવલ નથી, એ સમજી શકતો નથી તમે જે કહો છો એ, એનું સ્ટાન્ડર્ડ નથી. અને એ કદાચ આ જ્ઞાન ઉપર શંકા કરે, આ જ્ઞાનની વિરાધના કરે, આ જ્ઞાનને ખોટું સાબિત કરવા પ્રયત્ન કરે, તો એ માણસ ભયંકર દુર્ગતિને પામે. એટલે સાહેબ, ક્યારેય પણ આ વિજ્ઞાન એનો ભાવમાં રાખો. આજે મને એવો ભાવ છે કે દુનિયાના દરેક જીવો આ વિજ્ઞાનને પામે, શાશ્વત સનાતન સુખને પામે, આ જ્ઞાનને પામે. ભાવ સત્તા છે મારી પાસે, ક્રિયા સત્તા નથી. હું બીજાને કહું અને એ માણસ સાંભળે જ ના, કેમ માને, આવો હઠાગ્રહ ક્યારેય ના રાખી શકાય. મારું જ સાચું તારું ખોટું, એ આ સમજી શકે નહીં. અને જે જે ધર્મ સંપ્રદાય માનતો હશે એ જો છોડશે અને આ નહીં સમજે તો બેમાંથી એકેયનો નહીં રહે, નહીં ઘરનો નહીં ઘાટનો. એટલે ભગવાને કહ્યું છે કે જે જેને રસ ના હોય, આપણે કહેતા હોય તો ખબર પડી જાય આપણને કે હું જે વાત કરી રહ્યો છું, ભગવદ્ ગીતાની વાત કરી રહ્યો છું, કુદરતી કાનૂનની વાત કરી રહ્યો છું, કુદરતનું વિજ્ઞાન સમજાવી રહ્યો છું, આત્માને પ્રકૃતિનું વિજ્ઞાન સમજા સમજાવું છું, પણ એને રસ નથી, એની બુદ્ધિ ટૂંકી પડે છે સમજવામાં, તો આપણે આપણી દુકાન બંધ કરી દેવી. કહેવું નહીં, ખબર પડી જાય કે આને રસ નથી. તો કેમ? તો કે ભગવાને રિસ્ટ્રિક્શન મૂક્યું છે ગીતાની અંદર. એ અર્જુનને માત્ર નથી કહ્યું, આપણે બધાને કહ્યું છે, બધાને ધ્યાનમાં રાખીને કહ્યું છે કે સાંભળવામાં જેને રસ નથી એવા માણસને કોઈ પણ સંજોગોમાં અર્જુન આ જ્ઞાન કહેવું નહીં, તરત દુકાન બંધ કરી દો. જેને રસ પડે, ભલે લાખોમાં એક માણસ નીકળે સાંભળવા વાળો, પણ રસ વાળો હોવો જોઈએ. એને રસ એ આ આ વિજ્ઞાનને સમજી શકે, એનો આદર કરે, એને અંદર રસ પડતો હોય તો જ મિત્રો એને કહી શકાય. આ રિસ્ટ્રિક્શન આજ સુધી મેં મેં આ નિયમ, આ ભગવાને જે કહ્યું છે, રિસ્ટ્રિક્શન મૂક્યું છે, રસ વગરનાને ક્યારેય નથી કહ્યું યાર, ક્યારેય નહીં. જેને રસ નથી અને ક્યારેય નહીં કોઈ સામેથી કહે કે આ રીતનું છે. હા, અને એટલે જાહેર પ્રવચનની અંદર પણ એકાદ એવી વાત કહી દઉં એની વ્યવહારિક ધર્મની, અને એની સાથે થોડું સામાન્ય વાત ગીતાની જોડી દઉં, પણ જે જે પાંચસો ને અગિયાર એપિસોડમાં જે વિજ્ઞાન નીકળ્યું છે સરળ, એ ક્યારેય ક્યારેય નથી કહેતો. તમે કહેશો મનહરભાઈ તો પછી આ તમે યુટ્યુબ ઉપર કેમ ચાલુ કર્યું? મિત્રો સીધી વાત છે, આ સોશિયલ મીડિયા છે, હું કોઈ વ્યક્તિને નથી કહેતો, આ સોશિયલ મીડિયાની સામે જ્ઞાન પીરસાય છે, એટલે સ્વાભાવિક છે કે જેને રસ નહીં પડે, કારણ કે પરોક્ષ છે, મારી સામે નથી બેઠો એ માણસ સાંભળવા વાળો, પરોક્ષ છે, એટલે વિડીયો જોશે, રસ નહીં પડે તો વિડીયો બંધ કરી દેશે, વિડીયોને ડિલીટ મારી દેશે, નહીં સાંભળે, સીધી વાત છે. પણ પ્રત્યક્ષ જ્યારે આપણે બેઠા હોય, વચમાં તો સોશિયલ મીડિયા છે એટલે ઓપ્શન છે કે જેને રસ નથી પડ્યો એ બંધ કરી જ દેવાનો છે, એટલે એમાં આપણી કોઈ જવાબદારી નથી, એ સામેથી બંધ કરી દેશે. પણ જ્યારે પ્રત્યક્ષ બેઠા હોય, પ્રત્યક્ષ બેઠા હોય, સામ સામે હું તમને આમ દસ જણ બેઠા હોય અને રસ ના હોય છતાંય હું આમ આલે જ પાર રાખું મારું જ્ઞાન, હું સાબિત કરવા માંગુ કે હું જ્ઞાની છું, મારી પાસે આટલું જ્ઞાન છે, હું ભગવદ્ ગીતાનું આ જાણું છું, બસ એ અહંકારથી સાબિત કરવા માટે એ દસ માણસને રસ નથી છતાંય હું કે કે કરું. ભગવાને ગીતામાં ના પાડી છે.
કે એ જો આ જ્ઞાન ઉપર શંકા કરશે, વિરાધના કરશે, ખોટું છે એવો ભાવ એમને થશે તો ભયંકર દુર્ગતિને પામશે. માટે ભગવાને ભગવદ્ ગીતાના જ્ઞાન ઉપર રિસ્ટ્રિક્શન મૂકવું પડ્યું કે તપ રહિત, ભક્તિ રહિત અને સાંભળવામાં રસ ના હોય એવા ત્રણ માણસોને કોઈ કાળે અર્જુન આ જ્ઞાન તારે કહેવું નહીં. આવું રિસ્ટ્રિક્શન મૂક્યું છે. આના ઉપરથી આ જ્ઞાનની વેલ્યુ સમજો સાહેબ, કિંમત સમજો કે જે જ્ઞાન ઉપર આવું રિસ્ટ્રિક્શન મૂકવું પડ્યું હોય એની વેલ્યુ સમજાય આપણને. આ કાચનો ટુકડો નથી, આ કરોડોનો હીરો છે સાહેબ. અને કરોડોનો હીરો બાળકના હાથમાં ના અપાય, કાચનો ટુકડો અપાય. કરોડોનો હીરો બાળકના હાથમાં આપણ તો ખોઈ નાખે, દૂરમાં નાખી દે, ફેંકી દે. તમારા એક કરોડના હીરાનું અપમાન થઈ જાય, ધૂળમાં ફેંકી દે બાળક. આ હીરો જે છે ને, હીરો એ તો એ તો એની કિંમત ઝવેરી જાણે. હીરો તો ઝવેરીના હાથમાં અપાય તો એની વેલ્યુ કરે, વેલ્યુ કે આ એક કરોડ રૂપિયાનો હીરો છે. બીજો માણસને આપો તો ફેંકી દે, કાચનો ટુકડો સમજીને બાળકને આપો તો. એટલે ભગવાને કહેવું પડ્યું કે આ જ્ઞાનનો અનાદર થાય, આ જ્ઞાનની વિરાધના થાય, આવું કોઈ કરે નહીં, એટલા માટે રિસ્ટ્રિક્શન મૂકવું પડ્યું કે સાંભળવામાં રસ ના હોય એવા માણસને અર્જુન આ જ્ઞાન તારે કદી કહેવું નહીં. મિત્રો, અંત તરફ જ્ઞાન ભગવાને જે કહેવું હતું અર્જુનને એ તો કહી દીધું, અને આના પછી ભગવાને બે ત્રણ શ્લોકની અંદર આ જ્ઞાનનું ફળ શું છે એ બે ત્રણ શ્લોકની અંદર જે વાત કરી છે, કેટલું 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 આનું મહત્વ છે જીવનની અંદર, એ આવતા એપિસોડમાં જોઈશું. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.